ક્રેપ્સ.
આમ કહેવાય આને?
ક્રેપ્સ.
નમસ્કાર મિત્રો, આજના એક નવા બ્લોગની અંદર પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આજના આ વિડીયોની અંદર તો તમને એવી વસ્તુ અને એવું માછલું દેખાડીશ કે તમે તેને જોતા રહી જવાના છો. અને મિત્રો, એ માછલું તમને હું દાવાની સાથે કહું છું કે કોઈ પણ માર્કેટમાં કે કોઈ પણ બજારમાં તમને નહીં જોયું હોય. તો મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો અને વિડીયોને લાઇક બટન દબાવી અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. અને મિત્રો, એમ જોવા જઈએ તો કળેસલાની પ્રજાતિ તો ઘણી બધી હોય છે, પરંતુ મિત્રો, હું જે તમને દેખાડવા જઈ રહ્યો છું તેની તો વાત જ કંઈક અલગ છે, કારણ કે મિત્રો, આવું તો જળનું જીવ તમને કોઈ દિવસ નહીં જોયું હોય. તો મિત્રો, રોજના આવા જ રહસ્યમય જીવોના વિડીયો જોવા માટે જલ્દીથી પહેલાં તો અમારું આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો, આવનારા નવા નવા આવા જ વિડીયો પણ તમને જલ્દીથી જોવા પણ મળી શકે. અને આજે મિત્રો, તમને એવો કળેસલો બતાવીશ કે જેને ઓટો રિક્ષા તરીકે પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, આજે તમે એકદમ દિલના એકા જેવો જ કળેસલો પણ જોવાના છો. અને જુઓ મિત્રો, આ છે એ કળસલો જેને ઓટો રિક્ષા કળસલો પણ કહેવામાં આવે છે. અને મિત્રો, જોવામાં તેને કંઈ ઘટે નહીં તેવો છે. અને મિત્રો, આજ સુધીમાં આ કળસલાને કોઈ માર્કેટમાં કે કોઈ દુકાનમાં કે કોઈ બજારમાં વેચતા દેખાયો નથી. તો મિત્રો, ઓટો રિક્ષા જેવો દેખાતો આ કળસલો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને તે સાથે મિત્રો, તેના આંગાની સાથે સાથે તે કંઈક અલગ જ લુકનો પણ દેખાય છે. અને મિત્રો, દરિયાના આવા જીવના તો ઘણા બધી આવા જ વિડીયો તમને રોજ જોવા મળશે, તો અમારી સાથે જોડાઈ પણ જજો. અને મિત્રો, આ ઓટો રિક્ષા કળેસલામાં કંઈ ઘટે નહીં, કારણ કે એકદમ લુક અને ક્યુટ દેખાતા આ કળેસલા માટે એક લાઇક તો બને જ છે. અને મિત્રો, રહસ્યની વાત તો એ છે કે અત્યાર સુધીમાં આને કોઈ ખાતું હોય કે ન ખાતું હોય એનું કોઈ પાકું પ્રમાણ પણ નથી, કારણ કે મિત્રો, આને કોઈ બજાર અથવા તો કોઈ માર્કેટની અંદર વેચતું પણ જોયું નથી. એટલા માટે મિત્રો, આ કળસલાને કોઈ ખાવા લાયક કળસલો પણ માનવામાં આવતો નથી. અને તે સાથે મિત્રો, દેખાવમાં એકદમ અદ્ભુત અને વિચિત્ર પ્રકારનો પણ દેખાય છે. અને તેની ડિઝાઇનની સાથે સાથે તેનો કલર અને આખો આ કળસલાને પણ તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. તો મિત્રો, જો કદાચ તમે અહીંયા સુધી વિડીયો જોતા હોય તો ભૂલ્યા વગર આ વિડીયોને તમારા ભાઈ બહેનો અને દોસ્તારો સુધી જરૂરમાં જરૂરથી જ શેર પણ કરજો, જેથી કરી અને મિત્રો, આવી જાણકારી એ લોકો સુધી પણ પહોંચી જાય. અને મિત્રો, એકદમ દિલના એકા જેવો કળસલો જેને ઓટો રિક્ષા પણ કહેવાય છે. અને સાથે મિત્રો, આ મિની બ્લોગ તમને કેવો લાગ્યો તે જણાવવાનું પણ ભૂલતા નહીં, જરૂરમાં જરૂર જ જણાવી પણ દેજો.
આ કાઢી લે બધે. <laughs> હા, ચાવી રેવા દે, આપણે આપી આપી આવીએ ને, રેવા દે.